મારા વાઈફ છે સેમ્બી હરેશભાઈ વાળા, જેમને છેલ્લા ચારેક વર્ષથી ઘૂંટણનો દુખાવાની પ્રોબ્લેમ હતી. એ દુખાવાને લઈ અને અમે ઘણા બધા ડૉક્ટરને મળ્યા. કેશોદ, જુનાગઢ, જામનગર, રાજકોટ, અલગ અલગ ઘણા બધા ડૉક્ટરને મળ્યા, પરંતુ બન્યું એવું કે બધા ડૉક્ટરોના નિદાન, અભિપ્રાય કંઈક અલગ જ આવતા હતા. કોઈએ એવું કહ્યું કે ગાદીનો ઘસારો છે, એના કારણે થઈને પ્રોબ્લેમ થાય છે. કોઈએ એવું કહ્યું કે ઘૂંટણના ભાગની અંદર પાણીનો ભરાવો થાય છે. તો વળી કોઈ એક સર્જને એવું કહ્યું કે ઘૂંટણમાંથી પગ ત્રાસો છે, એના માટે ઓપરેશન આવશે, ઓપરેશન સિવાયનો બીજો કોઈ ઉકેલ નથી. ઘણી બધી ટ્રીટમેન્ટ લીધી, પરંતુ કોઈ પણ જાતનો ફાયદો કે કોઈ પણ જાતનું રિઝલ્ટ અમને મળ્યું ન હતું. ત્યારબાદ એક વખત અમારા જે એક રિલેટિવ બેન છે, એમના મારફત અમને માયો હેલ્થ કેરનો રેફરન્સ મળ્યો. ત્યાર પછી અમે જુનાગઢ માયો હેલ્થ કેરની અંદર ડૉક્ટર સાહેબ જગદીશ કપુરિયા સાહેબ તેમજ બિનલ મેડમનો અમે અભિપ્રાય લીધો. એમને મળ્યા, પૂરી વાત કરી, એમણે અમારી પૂરી વાતને સાંભળી અને એમણે જે સૂચના આપી એ પ્રમાણે અમે તમામ કાળજી પણ લીધી. સાથે સાથે સાહેબશ્રીએ જે 15 ટ્રીટમેન્ટની અમને જે વાત કરી હતી એ તમામ ટ્રીટમેન્ટ અમે આજે પૂર્ણ કરી છે. આજે અમને એ વાતનો આનંદ છે કે ઘણા બધા વર્ષો અમને અલગ અલગ ડૉક્ટરને મળી અને વેડફ્યા, એમાં અમને જે રિઝલ્ટ નહોતું મળ્યું એ આજે એમ કહી શકાય કે 95% અમને રિઝલ્ટ મળ્યું છે. આજે મારા વાઈફને ઘૂંટણના દુખાવા બાબતે ખૂબ જ રાહત છે. જે હલનચલનમાં પણ પ્રોબ્લેમ થતો હતો, પગથિયા ચડવામાં, બેસવામાં, ઉઠવામાં, ચાલવામાં, રેગ્યુલર કામકાજ કરવામાં, એ બધા જ પ્રશ્નોનું સમાધાન આજે અમને મળી ગયું છે. એટલે સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર આ તકે વ્યક્ત કરું છું અને બિનલ મેડમ કે જેમણે ટ્રીટમેન્ટ અમને આપી છે એમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. બસ દરેક મિત્રોને એક જ વિનંતી સાથે એક વિનમ્રતાપૂર્વક એક સજેશન આપું છું કે આપને પણ કમરનો દુખાવો હોય, હાથ પગનો કોઈ પણ પ્રકારનો દુખાવો હોય તો આપ ઝાઝા હેરાન ન થતા માયો હેલ્થ કેર અંતર્ગત સાહેબશ્રીનો આપ મુલાકાત લ્યો. જુનાગઢ મુકામે ખૂબ જ રાહત મળશે એનો અમને વિશ્વાસ પણ છે. આભાર, thank you.